રાપર નગરપાલિકાની ચુંટણીઓમાં સાતે સાત વોર્ડનું વિહગાવલોકન કોંગ્રેસના ચાર ઉમેદવારોએ વિકાસમાં વિશ્વાસ મૂકી મેદાન છોડી દીધું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો રાપર નગરપાલિકામાં છેલ્લા પંદર દિવસથી નગરપાલિકાની ચૂંટણીઓને અનુલક્ષીને જે એક પ્રચાર કાર્ય ચાલુ થયું છે, એમાં શહેરના સાતે સાત વોર્ડમાં ક્યાંક ને ક્યાંક જયદીપસિંહજીભાઈની હાજરી રહી છે. ખાસ તો વોર્ડ નંબર પાંચના ઇન્ચાર્જ છે, પણ આમ જોઈએ તો આખે આખા સાતે સાત વોર્ડમાં જેણે અભ્યાસ કર્યો છે, ખાસ તો તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને હાલે તાલુકા પંચાયતમાં કારોબારી ચેરમેનની સેવાઓ આપી રહ્યા છે. એટલે વર્ષોથી રાજકીય અને રાજકારણમાં જેમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે, જેમની નિષ્ઠા પ્રત્યે ક્યારેય વિરોધ પક્ષ પણ શંકા ન કરી શકે, જેમની પ્રમાણિકતા અને ખાસ તો હું એમ કહું કે જયદીપસિંહભાઈ દરબાર ચોક્કસ છે, પણ એ કેવા દરબાર છે કે જે પ્રજાવત્સલ્ય હોય, પ્રજા પ્રત્યે જેમને ખૂબ બધી લાગણી હોય. ક્યારેય પણ જયદીપસિંહભાઈ માથે એક પણ પ્રકારની કોઈ નથી કોઈ પોલીસ કેસ થયો કે નથી એફઆઈઆર થઈ. એટલે ટૂંકમાં કહેવું હોય તો કહી શકાય કે હા, સિત્તેરક માણિયા ભાંગે અને એક જયદીપસિંહભાઈનું સર્જન થયું છે. જયદીપસિંહભાઈ, ખાસ તો તમે એજ્યુકેટેડ છો, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છો, શિક્ષણનો જીવ છો. રાપર નગરપાલિકાના સાતે સાત વોર્ડમાં તમારી લગભગ હું જોઉં છું પંદર દિવસથી સતત બધા વોર્ડમાં તમે ફરતા હો. આપણે ચર્ચા કરવી છે આખા રાપર નગરપાલિકાની. જ્યારે તમે હાથે હાથ વોર્ડમાં ફરી ચૂક્યા છો ત્યારે તમારી દ્રષ્ટિએ આ જે ચિત્ર અત્યારે દેખાઈ રહ્યું કેવું લાગે છે?
સૌથી પહેલાં તો તમારી આ ન્યૂઝ ચેનલનો ખૂબ ખૂબ આભાર માનીશ. ખાસ કરીને રાપર નગરના અને સમગ્ર રાપર તાલુકાના આપ હંમેશા પ્રશ્નોને વાચા આપતા હો છો અને અમારા પ્રતિનિધિઓનું ધ્યાન દોરતા હો છો, એ બદલ આપ સૌ આપનો હું આપની ન્યૂઝ ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારે નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે અને મને વિશ્વાસ છે કે છેલ્લા બે વર્ષની અંદર આપણા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજીના નેતૃત્વમાં રાપર શહેરની વાત હોય કે સમગ્ર વિધાનસભા વિસ્તારની વાત હોય, અનેક અનેક વિકાસના કાર્યો થયા છે. લગભગ આ બે વર્ષની અંદર ચાર હજાર કરોડ રૂપિયાના કામો આપણા રાપર વિધાનસભા વિસ્તારની અંદર થયા છે અને લગભગ સો કરોડ રૂપિયાના કામો આ નગરપાલિકાની અંદર છેલ્લા બે મહિનાની અંદર થયા છે. એટલે મને વિશ્વાસ છે કે અમારા ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવાર જંગી બહુમતીથી જીતવાના છે અને આ નગરપાલિકાની અંદર ફરીથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવવાનું છે.
જી, દર્શક મિત્રો, જયદીપસિંહભાઈ વાત કરી સો કરોડ રૂપિયાના શહેરમાં કામો થયા છે, એટલે એમાં પાંત્રીસ કરોડની જે હોસ્પિટલ મંજૂર થઈ એની વાત છે, તેર કરોડના ખર્ચે જે ગટર વ્યવસ્થા થવાની છે એની વાત પણ આવી જાય છે. ત્યારબાદ જોઈએ તો હમણાં જ સાડા બાર કરોડના વાહનો મળ્યા. ફાયર ફાઇટ ફાયર સ્ટેશન હતું પણ ફાયર ફાઇટર નહોતા, એમાં બે ફાયર ફાઇટર મળ્યા. સાડા ત્રણ કરોડના ખર્ચે આંજવાડાનું બ્યુટિફિકેશન થઈ રહ્યું છે. એના સિવાય પેવર બ્લોકના જો કામો લેખાવી તો હું એવું માનું છું કે જયદીપસિંહભાઈએ જે આંકડો દીધો કદાચ કામ એનાથી આગળ નીકળી જતા હોય, પણ મેઇન મુદ્દો એ છે કે અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ ચૂંટણીની. દરેક વોર્ડમાં તમે ફર્યા છો, વોર્ડવાર સ્થિતિ બતાવો. ખાસ તો ચાર નંબરના વોર્ડને તમે જે ચાર નંબરનો વોર્ડ આખે આખો બિનહરીફ થઈ ગયો, મતલબ કે ટેકા દેવાઈ ગયા, એક સીટ બિનહરીફ થઈ, આ બધી બાબતોને તમે કઈ રીતે મૂલવો છો?
આપણે જાણીએ છીએ કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્રમાં સરકાર હોય, ભૂપેન્દ્રભાઈની ગુજરાતમાં સરકાર હોય અને આપણા સાંસદ શ્રી વિનોદભાઈ હોય, આપણા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજી હોય, એમના નેતૃત્વની અંદર સમગ્ર રાપર નગરની પ્રજાજનોએ ભારત ભારતીય જનતા પાર્ટી તરફી આખા નગરનો ઉત્સાહ છે અને એના કારણે ચાર નંબરના વોર્ડની અંદર અમારા એક ઉમેદવાર તો બિનહરીફ વિજેતા જાહેર થયેલા છે, બાકી ત્રણ ઉમેદવારે ટેકો પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જાહેર કરેલ છે. અને વર્ષોથી ચાર નંબર એ એવો વોર્ડ છે કે જેની અંદર આજ દિવસ સુધી ક્યારેય કોંગ્રેસનો પંજો ક્યાંય પડ્યો નથી.
જી, ચાર નંબરને માં કોંગ્રેસનો પંજો ક્યાંય પડ્યો નથી, પણ આ એની સાથે સાથે સાત નંબરમાં પણ આ એક કોંગ્રેસી ઉમેદવારે પોતાનો ટેકો જાહેર કરી દીધો છે. એટલે ક્યાંક ને ક્યાંક પાંચ સીટો તો એવી છે કે જેના ઉપર કોંગ્રેસ ક્યાંય દેખાતી જ નથી. જયદીપસિંહભાઈ, ખાસ તો વોર્ડ નંબર ત્રણમાં એવી બહુ ચર્ચા થતી હોય છે, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ પુંજાભાઈ પટેલ એક મજબૂત ઉમેદવાર કે મજબૂત દાવેદાર લેખાય, આ વખતે તમને શું લાગે?
મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ત્રણ નંબરના વોર્ડની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવાર જંગી બહુમતીથી વિજયી થવાના છે. એનું કારણ છે કે ત્રણ નંબર વોર્ડ એ જેની અંદર ભલે આપણે કહીએ કે પુંજાભાઈ એક પાટીદાર સમાજના આગેવાન છે, લડતા હોય, પણ ચૂંટણી સિવાય ક્યારેય દેખાતા નથી અને ચૂંટણીનું પરિણામ આવ્યા પછી પુંજાભાઈ લુપ્ત અવસ્થામાં થઈ જાય છે. એ તમે પણ સારી રીતે જાણો છો અને રાપરના નગરજનો પણ સારી રીતે જાણે છે. સામા પક્ષે અમારા જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ખૂબ જ સરળ સ્વભાવના છે, બધાની સ્વચ્છ છબી છે, એટલે પ્રજા ભલે અત્યારે આપણને એવું લાગતું હોય પણ પ્રજા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સાથે છે અને ત્રણ નંબરના વોર્ડમાં અમારા ચારે ચાર ઉમેદવાર જંગી બહુમતીથી વિજયી થવાના છે.
જી, દર્શક મિત્રો, આપણે વાત કરીશું વોર્ડ નંબર બેની. વોર્ડ નંબર બે એટલે સોઢા પરિવારનો ગઢ. ખાસ તો લગભગ છેલ્લા સમજી લો ને કે ગ્રામ પંચાયતથી શરૂ કરી મ્યુનિસિપલ બરો અને હાલે નગરપાલિકા, શરૂઆતથી જ સોઢા પરિવારે વોર્ડ નંબર બેના જે કોઈ રહેવાસીઓ છે એમની સાથે સુખ દુઃખમાં સાથે રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એની ખાસ તો વોર્ડ નંબર બેમાં આ વખતે જે ગ્યાસુદ્દીનભાઈએ આવી, જોકે હું આપણે જણાવી દઉં ગ્યાસુદ્દીનભાઈએ માફી પણ માગી લીધી છે, પણ આવી જ્યારે આવું જ્યારે જાતિવાદનું રાજકારણ કરી એક નિર્દોષ માણસને ગમે એવી કાનપટ્ટી કાને ચડાવી અને ગોથે ચડાવીને પોતાના રોટલા શેકવા એ કેટલા અંશે યોગ્ય કહેવાય?
એને હું સખ્ત શબ્દોમાં વખોડું છું અને એમણે દિલગીરી પણ વ્યક્ત કરેલી છે. એનો વિડીયો પણ અત્યારે આપણે સૌ સોશિયલ મીડિયાની અંદર જોઈ રહ્યા છીએ. પણ હું એક વાત કહેવા માંગીશ, ગ્યાસુદ્દીન શેખભાઈને આવું બધું કીધું કોણે? એ બોલ્યા, પણ એમને આ બધું કોઈક સ્થાનિક કે કીધું હોય ત્યારે જ આ વાત નીકળી હોય. એટલે જે કોંગ્રેસનો ઝંડો લઈને ફરે છે બચુભાઈ આરેઠિયા, એમને એક અહંકાર છે અને અહંકાર કદાચ વેપારી કરે ને તો એ માની શકાય કે વેપારીને થોડો અહંકાર હોય, પણ રાજકારણી હોય, કોઈ નેતા હોય, એને હંમેશા નીચે ગ્રાઉન્ડ લેવલ રહેવું જોઈએ. એનો અહંકાર ક્યારેય હાલ્યો નથી અને પ્રજા એને કોઈ દી એ અહંકારને સ્વીકાર નથી કરતી. અને આપણે સૌ જાણીએ છીએ કે અહંકારનું પરિણામ છેલ્લે બહુ ખરાબ આવતું હોય છે. એટલે એની અંદર ગ્યાસુદ્દીનભાઈ શેખ કરતાં હું તો એમ માનીશ કે જે સ્થાનિક કોંગ્રેસના આગેવાનો છે એમને માફી માંગવી જોઈએ, કારણ કે કોઈ પણ નેતાનું કે કોઈ પણ સમાજના આગેવાનનું, કોઈ ધર્મગુરુનું ક્યારે પણ કોઈ ટીકા ટિપ્પણી ના કરવી જોઈએ, એવું મારું અંગત માનવું છે.
દર્શક મિત્રો, વોર્ડ નંબર બે ખાસ તો શરૂઆત આપણે કરીએ તો હરીશસિંહજી બાપુ રાપર રાપર મ્યુનિસિપલ બરોના પ્રમુખ થયા, તે પછી સમરથસિંહજી આવ્યા, તે પછી હઠુભાઈ, ભીખુભાઈ, અને ક્યાંક ને ક્યાંક સોઢા પરિવારે આ વર્ષોથી એક હાથું જેને કહી શકાય કે સીટ મેળવવી ને એ બહુ સહેલું નથી હોતું. એના માટે ક્યાંક ને ક્યાંક બહુ બધા ભોગ દેવા પડતા હોય છે. એટલે વોર્ડ નંબર બેની વાત તો એમાં કાંઈ કાંઈ બહુ લાંબુ છે નહીં, કારણ કે એ એ વોર્ડ છે ને બધા ઉમેદવારો તેના સક્ષમ છે. આપણે વોર્ડ નંબર એકની વાત કરશું તો વોર્ડ નંબર એકમાં મહત્ત્વની વાત એ છે કે વોર્ડ નંબર એકના જે ઉમેદવાર છે દિનેશભાઈ કારોત્રા અને ભચુભાઈ દ્વારા કે એમની ટીમ દ્વારા જે એક જેને કહી શકાય કે એક જાતિવાદી પ્રચાર થતો હોય ત્યારે વોર્ડ નંબર એકમાં શું લાગે છે તમને?
વોર્ડ નંબર એકની અંદર ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવાર ખૂબ જંગી બહુમતીથી જીતવાના છે, એનો અમને પૂર્ણ વિશ્વાસ છે. જ્યારે તમે વાત કરી કે અમારા બે ઉમેદવારનું તમે કીધું કે દિનેશભાઈ હોય, ભાણજીભાઈ હોય, એની સાથે સાથે તમે બીજા બે ઉમેદવારને ના ભૂલી શકો. એક અમારા કુંભાર યુવાન છે,
હા, એક જ એક જ મિનિટ.
દર્શક મિત્રો, આ જે મહેબૂબભાઈ કુંભાર છે એમના પિતાશ્રી ગઈ ટર્મમાં એમના ગઈ ટર્મમાં પણ લગભગ એ હતા, એટલે ક્યાંક ને ક્યાંક એ પણ વર્ષોથી વોર્ડ નંબર એકમાંથી ચૂંટાતા આવે છે.
અનિતાબેન મુછડિયા, તમે જુઓ, ભારતીય જનતા પાર્ટી હંમેશા યુવાનોને પ્રોત્સાહન આપતી હોય છે અને આ એક યુવાન દીકરી છે, શિક્ષિત દીકરી છે, એટલે એ વોર્ડની અંદર પણ ચારે ચાર ઉમેદવાર અમારા સ્વચ્છ છબીવાળા છે. સામે પક્ષની મારે કોઈ વાત કરવાની ના હોય, એ સમગ્ર પ્રજા, રાપર નગરની પ્રજા સૌ જાણે જ છે. અને મારું એક અંગત એવું માનવું હોય છે કે ક્યારે પણ મંચની કે વાણીની ગરિમા છે એ જાળવવી જોઈએ. એટલે હું કાંઈ વધારે સામે વિરોધી ઉમેદવાર વિશે કોઈ ટીકા ટિપ્પણી નથી કરતો, પણ પ્રજા એને ખૂબ સારી રીતે જાણે છે અને મને વિશ્વાસ છે કે સૌથી વધારે લીડ અમારા એક નંબર વોર્ડની અંદર ચૂંટણી પછી તમે પરિણામમાં જોઈ લેજો, ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારને અઠ્યાવીસ ઉમેદવારમાં સૌથી વધારે જો લીડ ક્યાંય મળશે તો એક નંબર વોર્ડમાં મળવાની છે.
દર્શક મિત્રો, આપણે વાત કરશું વોર્ડ નંબર છની. વોર્ડ નંબર છમાં મનજીભાઈ ભાટેસરા જેવા દાનવીર, એક જેને કહી શકાય કે સમજુ અને રાપર નગરપાલિકામાં કોર્પોરેટર રહી અને નગરપાલિકા અને શહેરના અભ્યાસુ એવા મનજીભાઈ ભાટેસરા છે. એમની સાથે પ્રથમ વખત જો કોઈ ભરવાડ યુવાન ચૂંટણી લડતો હોય તો એવું પણ ભારતીય જનતા પાર્ટીએ જ કર્યું છે, કારણ કે ભરવાડ સમાજને હજુ સુધી ક્યારે રાપર નગરપાલિકામાં પ્રતિનિધિત્વ મળ્યાનું મેં નથી સાંભળ્યું. એટલે ક્યાંક ને ક્યાંક તમારા વોર્ડ નંબર છની સ્થિતિ શું?
વોર્ડ નંબર છ સમગ્ર વધારે એ વોર્ડની અંદર જોઈએ તો જાતિ પ્રમાણે જોઈએ તો સૌથી વધારે પાટીદાર સમાજના વોટ છે. અને આપ સારી રીતે જાણો છો કે ગુજરાતનો પાટીદાર સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે અને રાપરની અંદર પણ સમગ્ર પાટીદાર સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે છે. એટલે છ નંબરની અંદર પણ જેમ એક નંબરની અંદર મેં કીધું એમ સૌથી વધારે લીડથી અમારા ચારે ઉમેદવાર જીતવાના છે.
મતલબ કે પાટીદાર સમાજ ઉપર ભચુભાઈની અસર નહીં થાય એવું તમે કહેવા માગો છો?
ચોક્કસ, કારણ કે ભારતીય જનતા પાર્ટી છે એ કોઈ જાતપાત, પ્રાંતવાદ કે કોઈ ધર્મમાં કે એવું કોઈ માનતી નથી. એ સૌનો સાથ સૌનો વિકાસ જે અમારો ભારતીય જનતા પાર્ટીનો મંત્ર છે. એટલે બચુભાઈની વાત કરીએ તો સામાજિક રીતે કે એ ચલો હું માનું કે એ દાતા હશે, સમાજના કોઈ કાર્યમાં ઉદ્યોગપતિ છે કદાચ કે દાન આપતા હશે, પણ સમાજને જ્યારે તકલીફ પડી ત્યારે બચુભાઈ ક્યારેય સાથે નથી રહ્યા. એ તમે તમે પોતે પણ ઘણીવાર તમારા ન્યૂઝ ચેનલની અંદર પણ મેં જોયેલું છે. કારણ કે કોરોના જેવી મહામારીની અંદર પણ એ એમના સમાજની વાત કે જ્યારે આપણા સમગ્ર વિધાનસભાની અંદર એમના ધર્મપત્ની ધારાસભ્ય હતા, પણ તે મુંબઈની અંદર હતા, અહીંયા પ્રજાની વચ્ચે નથી રહ્યા. જ્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કોરોના જેવી મહામારીની અંદર જ્યારે એક દીકરો પણ પોતાના બાપને હાથ નહોતો લગાડતો એ સ્થિતિની અંદર પણ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પ્રજાની વચ્ચે રહ્યા હતા. જે ક્યાંય કોઈને રસોઈની જરૂર હોય તો રસોડું શરૂ કર્યું હતું, કોઈને ઓક્સિજનના બાટલાની જરૂર હોય તો એ ભારતીય જનતા પાર્ટીએ વ્યવસ્થા કરી હતી.
રેમડેસિવિર ઇન્જેક્શનની વાત હોય, માસ્ક વિતરણની વાત હોય, એટલે ભચુભાઈનું કોઈ એમના પાટીદાર સમાજ ઉપર પ્રભાવ હોય એવું મને લાગતું નથી. અને મને વિશ્વાસ છે કે સમગ્ર પાટીદાર સમાજ અને અઢારે વેણ છત્રીસે કોમ બધી ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને અમે એ વોર્ડમાં પણ ખૂબ જંગી બહુમતીથી જીતવાના છીએ.
ખાસ તો દર્શક મિત્રો, વાત કરવાની હોય જ્યારે કોરોનાની કે બીજી કોઈ પણ મહામારીની, ત્યારે મેં જોયું છે કે વિરેન્દ્રસિંહજી અને કુલદીપસિંહજી પ્રજાની સતત સાથે રહેવાના કારણે બંને પિતા પુત્રને કોરોના થયો ને એ એટલી હદ સુધી થયો કે એમને લગભગ પંદરેક દિવસ અમદાવાદ હોસ્પિટલમાં દાખલ રહેવું પડ્યું. પણ હોસ્પિટલમાંથી મેં જ્યારે બે ત્રણ વાર એમને ફોન કર્યા ત્યારે એમણે મને કીધેલ હતું કે બારોટજી, ભચાઉ જાતા રહેજો અને ભચાઉમાં જોતા રહેજો કે ત્યાં કેવી કેવી વ્યવસ્થાઓ શરૂ થઈ છે. પાંચ હજાર લોકોના ઘરે સીધું ટિફિન પહોંચડાવી દેવું, ચાર હજાર ગાયોનું પાલન કરવું, પોતે કોરોનાગ્રસ્ત હોવા છતાં ડૉક્ટરોથી સંકલનમાં રહેવું, પ્રજાથી સંકલનમાં રહેવું, પોતાની ટીમથી સંકલનમાં રહેવું, આ બધું બહુ અઘરું છે. અને એ એવી સ્થિતિમાં કે શું થશે અહીંયા, જ્યારે પ્રજા ચિંતામાં હોય કે બાપુ અને કુલદીપસિંહભાઈ બે હોસ્પિટલમાં છે સતત, એટલે આવું ક્યાંક ને ક્યાંક આ પ્રજા વચ્ચે રહેવાનું એક પ્રમાણ છે. અને ખાસ તો આપણે હવે વાત કરશું વોર્ડ નંબર સાતની. વોર્ડ નંબર સાતમાં મહાવીરસિંહભાઈ જેવા સંવેદનશીલ, લાગણીશીલ અને ખાસ તો ધાર્મિક માણસ કે જે દરેક ઉત્સવ હોય, દરેક પ્રસંગ હોય એને પોતાનું સમજી આયોજન કોઈ કોનું છે એને ક્યારેય એ માણસે ચિંતા નથી કે, પણ એ જ્યારે કોઈ પ્રસંગ હોય ત્યારે એને પોતાનું સમજી અને ભાગ લેતા હોય છે. આ વખતે હું તો એવું માની ખરેખર વોર્ડ નંબર સાતના ભાગ્ય કહેવાય કે એમને સ્વચ્છ છબીવાળા બધા ઉમેદવારો મળ્યા છે. કાનજીભાઈ કાનજીભાઈ એ ગૌરક્ષક છે, ખાસ તો બજરંગ દળ સાથે જોડાયેલા હતા, એટલે ક્યાંક ને ક્યાંક આ બધા ધાર્મિક લોકો છે. સાતમા નંબરમાં પણ શું કહેશું, એક સીટ તો એમાં પણ
સાત નંબર વોર્ડની અંદરની વાત કરું તો એક સીટ તો ઓલરેડી કોંગ્રેસના ઉમેદવાર ખસી ગયા છે, ત્રણ જ બચ્યા છે કોંગ્રેસના, અને એની અંદર પણ અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલ સો ટકા જંગી બહુમતીથી જીતવાની છે. સાત નંબર એટલે એક છેવાડાનો વિસ્તાર કેવો હોય તો કહી શકાય, જ્યાં અમારા જે ચાર ઉમેદવારો છે, તમે મહાવીરસિંહની વાત કરી પણ એના સિવાય તમને હું વાત કરું, અમારા જે અનુસૂચિત જાતિ સમાજમાંથી ઉમેદવાર છે રાણાભાઈ પરમાર, હું એમને ઘણા વર્ષોથી ઓળખું છું, જે ખૂબ જ એકદમ જેને કહેવાય ને કે સરળ માણસ છે અને એ વિસ્તારની અંદર જ્યાં તે રહે છે ત્રિકમ સાહેબ નગર, એ વિસ્તારની અંદર પણ હું ઘણી વખત તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે, અત્યારે કારોબારી ચેરમેન તરીકે સ્કૂલની મુલાકાતે ગયો, પ્રાથમિક શાળાની મુલાકાતે ગયો, તો મેં એમને હંમેશા જોયા છે કે પ્રજાની વચ્ચે રહેતા હોય છે. એવી જ રીતે હિંમતભાઈ કોલી છે, ઠાકોર સમાજના એક યુવાન કાર્યકર છે. મેં પહેલાં પણ તમને કીધું કે ભારતીય જનતા પાર્ટી હંમેશા યુવાઓને પ્રોત્સાહન આપતી હોય છે, એટલે રાણાભાઈ પણ યુવાન છે, હકુભા પણ, મહાવીરસિંહ પણ યુવાન છે, આપણા હિંમતભાઈ કોલી છે એ પણ યુવાન છે. એટલે એ વોર્ડની અંદર પણ અને એ વોર્ડની અંદર ખૂબ જ વિકાસના કાર્યો પણ થયા છે. આપણે જોઈએ તો સમગ્ર રાપર નગરની અંદર પેવર બ્લોકની વાત હોય, સ્ટ્રીટ લાઇટની વાત હોય, અન્ય બધી જે પ્રાથમિક સુવિધાઓની વાત હોય, તો સાત નંબરની અંદર પણ અમે ખૂબ જ જંગી બહુમતીથી જીતવાના છીએ, એનો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
હવે વાત કરશું આપણે વોર્ડ નંબર પાંચની. ખાસ તો વર્ષોથી ભાજપમાં રહી અને પોતાની વિવિધ સેવાઓ આપતા રહેલા રાજુભાઈ ચૌધરી આ વખતે કોંગ્રેસમાં. એટલે રાજુભાઈ ચૌધરીનું જે ફેક્ટર છે, કારણ કે રાજુભાઈ ચૌધરી પાંચ નંબરના જ રહેવાસી છે. ખાસ તો જે તમારા આપણા ભાજપના ઉમેદવાર વાલજીભાઈ, એ પણ વોર્ડ નંબર પાંચના જ આમ તો રહેવાસી છે. એટલે ક્યાંક ને ક્યાંક વોર્ડ નંબર પાંચની વાત કરીએ તો શું કહેશો? ખાસ તમે એના ઇન્ચાર્જ છો, તમારી વિશેષ જવાબદારી છે ત્યારે.
વોર્ડ નંબર પાંચની અંદર આપણે સો ટકા જીતવાના છે, એમાં કોઈ શંકા નથી. અને આપણે મેં પહેલાં કીધું જ્યારે ચાર નંબરની ચર્ચા કરી ત્યારે કે હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે, એટલે એ જ ભાગ છે એ પાંચ નંબરમાં અત્યારે આવ્યો છે. એટલે આ વોર્ડની અંદર પણ પાટીદાર સમાજના, જૈન સમાજના, સોની સમાજ હોય, દરજી સમાજ હોય, માલી સમાજ હોય, સાધુ હોય, સ્વામી હોય, બાવા હોય, નાની નાની ઘણી બધી સમાજો છે જે હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહી છે અને ભારતીય જનતા પાર્ટીને માને છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની જે આ વિકાસની જે એક જેને કહેવાય કે એક યજ્ઞ ચાલી રહ્યો છે, એની અંદર મને વિશ્વાસ છે કે આ બધા જેટલી પણ છત્રીસે છત્રીસ કોમ છે એની અંદર પોતાના મતરૂપી આહુતિ આપી અને અમારા આ વોર્ડની અંદર પણ ચારે ચાર ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડશે.
જી, તો દર્શક મિત્રો, આ હતા જયદીપસિંહજી જાડેજા. ખાસ તો સાતે સાત વોર્ડમાં પ્રજા હવે આખા રાપર શહેર જયદીપસિંહને જયદીપસિંહજીને ઓળખી ગયું હશે, કારણ કે જ્યાં પણ કોઈ વિરેન્દ્રસિંહજીની સભા હોય, ગોરધનભાઈ ઝડફિયાની સભા હોય કે દેવજીભાઈ વર્તનની સભા હોય, એનું સંચાલન જયદીપસિંહજી જ કરતા હોય. એટલે એમની જે દ્રષ્ટિ છે, એમણે જે હાથે હાથ વોટનો અભ્યાસ કર્યો, કારણ કે રાજકારણીની દ્રષ્ટિમાં પોતાના મતદારને ઓળખી લેવાની એક કળા હોય અને એ કળાને હસ્તગત કરવામાં જયદીપસિંહજીભાઈ સફળ રહ્યા છે. ચૂંટણીનું પરિણામ બાકી છે, પણ જે એમણે વિશ્લેષણ કર્યું, ક્યાંક ને ક્યાંક ઉમેદવારોની ઓળખ આપી, એ ખૂબ નજીકથી જોઈ અને બધું એમણે આ બધું મહેસૂસ કરી અને આપણી આપણાથી વાત કરી છે. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.